જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. થઈ ગયા છે એકદમ રેડી. ચાર્જર ને બધું લઈ લીધું લીધું છે ભેગું. નીંદર પૂરી નથી થતી, હજી આંખમાં નીંદર પડી. આ બધા તૈયાર બેઠા છે. મમ્મી ચાલી આવી.
લે લે માર દીકરો લે.
એ આ તમે જોઈ નહીં, હમણાં ઉડી ગયું હતું,
હમણાં ઉડી ગયું લે.
ખ્યાલ નથી.
ચાર્જર લે, કાલે ભૂલાવ ગયો તો ને.
કાલે આ બધું એમને માલ્યો ગયો હતો.
ઓહો, પણ પોતાની વસ્તુ તમે નથી સંભાળતા.
તાર મજા ના આવે મને.
પીવો તો લ્યો બી તાજી છે. વાસી ઉતી કા પીવો હોય તો આજે અડાઈ લવાઈ.
पप्पा एक बार मना कर देते फिर अपने आप के भी नहीं सुनते।
ના ના, લેતા જ મના કરીને
<laughs>
હમણાં પીધી બે મિનિટ પહેલા. ખોફ ઈતના
मम्मी का खौफ।
લખું રાખજો બોલી જે હોય પાછળ મીડિયામાં લખેલું આવે
હા
ખપે ખપે છે.
હાલા દસ ને નવ ને બેતાલીસ થઈ ગઈ, દસ ને વીસ મોડું થશે તો ફાટક આવી જશે બંધ.
લ્યો આજ આજ બરાબર તો
પછી ફાટક ચાર કલાકથી ખુલે.
જા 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 જા.
ચલો
ભલે આ પાંચ મોર નીકળું જ જવાનું ટેમ સર. જો નવ વાગે નીકળું જા, સાડા નવે ને એટલે બરાબર.
ભલે, ઓકે.
માં દસ વાગે આડો આવતો હશે ને તો તો પછી દસ વાગ્યાથી મોર નીકળું જ જવાનું, પોણા દસે.
હા દસ ને વીસે બસ નીકળું કાતે પોણા નવ જ છે.
હા બસ તો નીકળું પોણા નવ જ છે.
હા પોણા દસ, સોરી.
દસ આ હે તો બરાબર છે ટેમ લે. તો હમણાં દસ થશે તો દસ વાગે તો.
અનિલ વસ્તુ
હે ફટાફટ ભાગી યાર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારા દાડમ.
યપલ કુમારને સારામાં એક મસ્ત જોડી બતાવી દો. આજે વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો કારણ કે સમુરા ફ્રી નતા થયા. જયપાલભાઈ આવી ગયા છે મોડા મોડા, ટ્રાયલ રૂમમાં એકલા હાલ્યા ગયા છે.
નાની નામ છે.
થાકી ગયા આજ તો, થાક લાગ્યો.
એટલે હવે એવું થઈ છે.
ઠેચી લઈ આવ્યો. મિક્સરની એક ઠેચી હતી, એના માટે તો હું કેટલી દુકાનો ફર્યો. તમને હમણાં દેખાડું ઠેચી કેવી હોય. આ એક હતી, આ આપણી બગડી ગઈ હતી, તો આ બીજી લઈ આવ્યો છું નવી. એ ભાઈએ એમ કીધું કે હવે એ કે જો તૂટી જાય ને તો એ કે તમારે મિક્સરમાં વાંધો હશે, મિક્સર એ કે આખો લેતા આવજો. તો મેં કીધું ભલે. હા ભલે જ કહું ને, બીજું શું કહેવાય.
બીજું કાંઈ નહીં કે.
ને પ્રતિકભાઈ ફાઇનલી આવી ગયા છે, તો તમને કહાની થોડીક એની ખબર નથી, તો પ્રતિકભાઈ થોડીક કહાની કહી દો, તમે પાછા શું કામ આવ્યા? બરોબર છે યપલભાઈ?
બરાબર છે. પછી એમાં એ તો કાંઈ નહીં, હવે પછી મને પોતાની મજા નથી આવતી, સાચું કહું તો.
પ્રતિકભાઈ પહેલા દ્વારકા નીકળવાનું પ્લાનિંગ કરતા હતા, તો મેં એમને તો મેં એમને એમ કીધું કે અત્યારે સિઝન છે, તમે ન જાઓ, અહીંયા હોય ગરાગી ને પાછળ આપણે અટકી રહી. તો એ કે કે મારે જવું છે, જવું છે ને જવું જ છે. તો વળી પાછો ઘરે જઈને મને કોલ કર્યો. એ કે કે હું જઈશ દ્વારકા. તો મેં કીધું ભાઈ, એ કે થોડાક ત્રણ દિન રજા કપાય. મેં કીધું કોલમાં કહી દીધું હતું, મેં કીધું તો સમૂરી રજા રાખ. તો એ ભાઈ દ્વારકા ફરી આવ્યા. મેં વચ્ચે ચેટમાં એમને બે ત્રણ મેસેજ પણ કર્યા હતા કે ક્યાં પહોંચ્યા ને સરખા દર્શન કર્યા ને. મારો તો ફરજ બને તો મેસેજ કરવાનો, નીકળી ગયો તો નીકળી ગયો, પણ ઓળખીતો તો હતો ને. તો મેં મેસેજ કર્યા હતા, પછી એનો રિપ્લાય પણ સારો એવો આવી ગયો મને. તો પછી બે ત્રણ દિવસ મેં દર્શન કરીને પાછો આવ્યો તો વિવેકભાઈ એમને મેસેજ કર્યો, બરાબર ને?
એ દી
વિવેકભાઈ એમ કીધું કે ક્યાં પહોંચે? તો કે માળિયાથી પચાસ કિલોમીટર કે દૂર હું. પછી માળિયા પહોંચી આવ્યા હતા. પછી શું થયું?
પછી વિવેકભાઈને મેસેજ આવી. વિવેકભાઈ એમ કે કે મારી માસૂમ મને ખબર નથી કે વિજય તને આમ આમ કીધું.
હા,
મને વિજય એમ કીધું કે તું ત્રણ દિવસ રજામાં ગયો ને એમ કરીને કીધું વિવેકે.
પછી વિવેકભાઈ એમ
એ કે ક્યારે આવવાનું? મેં કીધું કાલ સવારે, અત્યારે મોડી રાત સુધી કંઈક ચાર વાગ્યા સુધીમાં આવી જઈશ ને. એ કે તો કાલ દુકાન આવીશ કે નહીં? મેં કીધું તું કે તો હું કાલે આવી જાઉં, મને કાંઈ ફરક નથી, મને વાંધો નથી.
ના, વિવેક એમ કીધું કાલ આવીશ કે નહીં? હું તો આવી જ જાઉં ને, મને ક્યાં વાંધો હોય, તે એમ કીધું હતું.
હમ
એમ કીધું હતું ને. હા, તો પ્રતિકભાઈ એમ કરી આમ પ્રતિકભાઈની વિદાય થઈ હતી બે ત્રણ દિવસ માટે.
બપોરે બે વાગે આવ્યો.
પાછી એને બોલાવી લેવામાં આવ્યા છે પ્રતિકભાઈને. પ્રતિકભાઈ પાછા અહીંયા સેટ થઈ ગયા છે. અમને બહુ કામ આવી ગયા સિઝન ઉપર, એટલે આભાર પ્રતિકભાઈનો. પણ પગારમાં વધારો કરવામાં નહીં આવે, સોરી પ્રતિકભાઈ. ના ના, પણ એનું થશે પ્રમોશન, જો સારું એવું કામ કરશે તો પ્રમોશન આપણે એમને કરી દઈશું પગારમાં. પ્રતિકભાઈ ધ્યાન દેજો, બરાબર? ઓકે.
આજે ઋષિ આપણે રમીલા ભેગો પ્રેન્ક કરવાનો. વિડલો એની દુકાને હે, એને ખબર હે. આ કાઢી ખાઈ જવાનું, આ કોલગેટ ખવડાવવાનું હે, બરાબર?
હા હા, ત્યાં એક ચાખી તો ખરા.
તું ચાખી દે. એક તો હું ખાઈ જાઉં. આ ઓરિજિનલ હે ભાઈ.
હમ હજુ લગો
આમ તો ખરો, આ દબા છે ને, થઈ ગયું ને ઓરિજિનલ,
ખમ દેખાવતા થોડું ગજી લગાવવાની જરૂર હે.
બરાબર? ના ના, ખબર નહીં પડે એમાં. હા, ક્યાં ગયું
આ ત્રણ આટલા જ રાખતા.
એ? આપણે
હજી એક કામ કર, હજી બીજામાં લગાવી નાખ,
બે માં લગાવી નાખ,
બે માં લગાવી નાખ ને એક ઓમાં ઉતરીને ખાજે.
એક માં એને સામે ખાઈશ.
હાવ
ફોન કામ કરે, મમ્મીનો ફોન આવે, બે મિનિટ ઉભા રહે, હજી ફોન કરી લઈ.
એ મંદે.
લે આ અને દિનેશભાઈ જતા આવી. કેટલા ટાઈમ જેવો વિચાર હતો સમજો. એ તો આમાં મેં કેમાં લગાવી મને યાદ નથી.
હા, પેલું ખાજે. આ બે તો હું ખાઈ જાઉં ને હવે.
ના, એ અત્યારે ઉમાતા લઈ લે. હાલી હવે સીધા ઉમા.
કા હાલ
હા, હા, તારા ખીચામાં નાખજો તમે.
હમ.
રમેશભાઈ ની અંદર લૂડો રમે ને આ વિકાસ ટૂથપેસ્ટ વાળી બિસ્કિટ લઈ આવ્યો.
એ આમ પેલા એ તેના અમે ખાઈશ બરાબર ને? મેં તો ખાઈ હતા બે માં ટૂથપેસ્ટ છે.
ક્યાં
મેં કીધું વળી એકાદો કોક ખાય તો વાંધો ના આવે. જઈને એના સામે
એક તું ખાજે, બે ઓને ખવડાવી દે, ચના ને રમલા ને દેજે.
બેન એક એક દઈ દઉં ને, ખાઓ ખાઓ જલ્દી.
હા ખમ ખમ ખમ.
હા,
પેલા હું અંદર જાઉં, થોડીક વાર વ્લોગ ચાલુ કરું તો પછી ખબર પડે કે આમ એમ તો બહાર ગયો ડાયરેક્ટ વિડીયો મેં અત્યારે ચાલુ કર્યો વ્લોગ. થોડીક વાર રહીને આવજો તમે એટલે ખબર પડે અંદર.
થોડી વાર હું એન્ટર થાઉં ને એટલે મારું ડાયરેક્ટ એન્ટર થાઉં ને એટલે કહેજે કે તો આપણા વિકાસભાઈ આવી ગયા, એ રીતે ચાલુ કરી નાખજે તું.
હા ઓકે, થોડીક વાર રહીને આવજો.
ઓકે, પછી પાંચ છે તું અંદર જાય એટલે આવું.
હું જાઉં અંદર. તું આમ રે આમ રે તું આમ રે. આ જો રેઢિયારી અહીંયા લૂડો રમે હે રે બધા
એ
નંગ.
મારા ભાઈ તું પોતે રમસ પાછો એમ કે તારી કાકડી બધે છેલ્લી છે, રહેવા દીધી.
હે હે હે. વાહ, આ તો ખાતું જો એટલે.
મનની કરો.
ઓ ચાલો પાંચ વાગે હોય ચલો પાંચ વાગે.
નહીં, મને તો એમ કે ખાવાનું થાય
હા, હું કયું ના રમો?
આમાં
હાલે પોતાની વારી તોય જોવે રોવા.
મને ગમે આજ રીલ જોઈ હતી.
અરે યાર,
મને એમ કે આ ખવડાવે નહીં માય. અરે
અરે યાર, આને નતું દેવાનું તે દહીં ખા દીધું આને.
હા યાર, આ બોલ તો યાર ઈ માંગે ના દઉં તો
આ પ્લેન નો બધો બગાડ આ જ આ આ જ છે પ્લેન નો બગાડ.
ના ના મને લાગો મેં રીલ જોઈ હતી ભાઈ, આજે રીલ જોઈ હતી મેં. આ લઈ લે પાછું લઈ લે.
અરે યાર
વિવેક બોલી ગયો ને એમાં ખબર પડી ગઈ.
ના ના એ નહીં, આ તારો ક્રીમ જ આખું ડગમગ થયેલું.
રેડ યાર, ઈ તો
એવું કાંઈ
તું પેલા મોઢામાં રાખવાનો હતો હાથ હાથ.
હાલે
નાની એણી નાખી છે.
અરે યાર, આ તો ખાઈ ગયો, આ તો ખાઈ ગયો.
આ ખાઈ ગયો.
મને એમ કે આ કેદી ખવડાવે.
આ બોલ્યો ના ને તો ને શક ના જાત.
તો અહીંયા અમારો પ્રેન્ક થઈ ગયો છે બેન. ટૂથપેસ્ટ રાખી હતી બિસ્કિટ ને આઈસ્ક્રીમમાં, આઈસ્ક્રીમ શું ક્રીમમાં પણ
પ્રેમ મારા ભાઈ જાતો મારે બધી જગ્યાએ જતે.
શું યાર,
આ વિચાર આ
આ ખાઈ ગયો.
ભોરા ભોરા માણસ આવી ગયા.
એટલે મને ગમ્યું.
પાછો એક રમલો એક. હા, હવે તા ખા.
યાર
હવે નથી, લે લે, હવે તા ખા.
ચેક હવે તમારે ભાઈ ચેક કરીને જ કહીશ.
ચાટીને ખા, ચાટીને.
હવે તો દિયો, હવે તો દિયો કે હજી ઈ જ છે.
નથી નથી નથી, હવે નથી.
હવે તો નવું હવે તો નવું
અડધો કરો.
અડધો ની આખો હા આવે.
હું પડશે મારા ભાઈ.
તું આ રીતે કર.
હજી ઈ જ લાવ્યો.
પેટ્રોલ બગાડે.
બની ગયો ભાઈ તમારો વિડીયો.
આભાર તમારો.
લાઈટ ચાલુ રાખીને પચાસ રૂપિયા અલગ.
શિવમ લઈ લેજે, આઈડિયો નતો.
મીઠા મીઠા ને ઓડતો નથી
હાલે હાલે, ખાલી પડ્યું હે. હવે શું દઈશ કાલ કાલ.
તારા મગજની એમ.
That's a true point.
Yeah.
That's a true. I accept that. હું સ્વીકારું છું. હું
પણ હું તારી જેમ દેખાડો ના કરું.
અરે યાને મારા ભાઈ.
એ લોકોને મૂકી દે તું, આપણે દુકાન વધારી નાખ એટલે આજે આલી.
ઓકે, જેમ તમે એમ કહો પ્રતિક. હું નીકળી આવા ફટાફટ સીધો ઘરે. ચાલો, આવી ગયા છે ઘરે, હાથ પગ ધોઈ લીધા છે, કપડાં ચેન્જ કરી લીધો છે. મમ્મી આપણા માટે બનાવે છે મોસરીઓ. બધું બગડી ગયું તારું ઉપર હાથ.
હા, નહીં તો વાંધો.
તમે જમી લીધું કે બાકી છે?
કેટલું બદલે રહી.
તાર વાત જોતો.
બસ આ લીધી આવે. બસ બસ.
બેહો બેહો. શેનું હે? કઢી? એક કઢી, કઢીનો મોસરી બનાવ્યો છે આજ તો. ફટાફટ જમી લઈ, જલ્દી કપડાં ચેન્જ કરી લીધા અને તૈયાર થઈ ગયો. આજે ઘણી ભૂખ લાગી હતી એટલા માટે. આ તૂટી ગઈ હતી બે.
વજન દેવો જોશે.
વજન દેવું છે.
નવી હોય ને એટલે વજન દેવું પડે.
તે તો નીહરે નહીં, નકર નીહરું નથી. આવ ગઈ, આવ ગઈ લાગતી. આ છે, આ છે ને લાહા, આ બે લાહા છે ને, તો આ બે આ આ આ રહ્યા ને, આ બે અહીં દેહ રાખો. લાંબો રહ્યો ને અહીં રાખવાનું જો.
આ
આ ઊભો રાખ, અહીં લેજો. આ જો આ બે બહીતા છે, જો આ બે બહીતીમાં આવું જશે. અહીં લાંબો રહ્યો ને અહીં રાખવાનું જો. હા, વજન દેવાનું છે પણ દેવરાતું નથી. વજન દેવાનું છે એટલે ના આવે ને કલ્લો ગોસો, કલ્લો ગોસો તો.
तो फाइनली थारा भाई ने ये फिट कर दिया है मिक्सर में.
કરી દીધો.
हो.
મારો દાળ મેં તો અહીં છે, આ પાકો પોટો દીકરો.
જેમ તેમ થોડી કઈ.
પોઢા દીકરા હે.
શીખવા ગોતું જ નહીં તું કામ.
હા, હું ઇલેક્ટ્રોનિક, સોરી, મેં આજ સુધી તમને નથી કીધું, પણ હું એકચ્યુઅલી લુણવાથી, લુણવા જ્યારે વાડી રહેતા ત્યારે મને થોડું થઈ જતું છેટું, એટલે હું લગભગ બે ત્રણ મહિના જેટલું હું રહ્યો હતો રૂમ રાખીને. એમાં વચ્ચે મેં કે થોડુંક કમાઈ લઉં, તો ઇલેક્ટ્રોનિકની દુકાનમાં હું કામ કરવા ગયો હતો. આપણે અંજારમાં છે આપણી દુકાન છે ને, એનાથી આગળ જ દુકાન છે, શિવમ ઇલેક્ટ્રોનિક્સ કે એવું કાંઈક નામ હતું.
શીખ્યા કે નહીં શીખ્યો?
થોડું ઘણું શીખ્યો.
ખારા હું તો નહીં.
અરે શેઠ બોર આવું તો.
શેઠ ખારા બોરા હું તો.
બહુ ખારા ને આપણાને એ પોસાય નહીં.
પછી વિજય લા વિજય તો અહીં સકી દે તો માઠું લાગે.
માઠો જ લાગે. આપણા રસ ન હોય એ વસ્તુ ખબર ન પડે ને, ખબર ન પડે તો એ રૂગો વટવટ કરતો.
તું ખારા થાય કે દાંત કાઢી બોલે તે.
હું હતો લગભગ કેટલા પંદર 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 દિવસે નતો, દસ અગિયાર દિવસ હોઈશ.
માન માન રહ્યો.
શીખાડવાનો મતલબ હતો.
એકલો વાંધા ઘર કા આવે ને તો વાંધો નહીં કે બાઈ
પણ કોઈ શેઠ એવો ના હોય શીખાડી, પોતાનું કામ જ કરાવે.
બાઈ માં લેવા આવે તો ઘર કા આવે તો માઠો લાગે નહીં.
તો એ આપણે મેં ના પછી નીકળી ગયો હું, પછી રૂમે રહેતો ને પછી.
કોરો રાહ ઈ કોરો હું તો ડોહો.
હા, આ થઈ ગયું છે ફાઇનલ.
ગરાગે રવાનો કરી દઈએ એટલે.
તો રવાનો કરે ગ્રાહકને કે જાઓ દે ભાઈ, નથી વસ્તુ કોક કોક આવી. તો હવે હું ને વિવેક આજે થોડુંક પ્લાનિંગ કરી છે, એક મસ્ત મજાનું નવું ચેનલ બનાવશું આજે ને નવું કાંઈક એન્ટરટેનમેન્ટ વાળું તમને તમારા માટે લઈ આવશું. જોઈએ વિવેક આવે તો પછી કેમ થાય છે. જો સક્સેસ જશે તો આજે જ વિડીયો આપણો બની જશે ને થોડાક જ દિવસમાં એડિટ થઈને આવી જશે, તો હું તમને અપડેટ આપતો રહીશ. તો જઈએ હવે આપણા રૂમમાં, થોડીક વાર વિચારી કેમ છે શું છે. ચલો.